નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આજે વાત કરીએ તો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો સૌપ્રથમ જાણી લઈએ આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર પાંચસો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો હવે પછી બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને વીસમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર બસોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ બોતેર હજારમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર છેલ્લા બે દિવસમાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચોવીસ હજાર રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દો.